હાલો માં, જય માતાજી.
જય માતાજી.
હમ આ શું તમે કઈ વાત કરવાના છે હવે?
આપણે તો આપણા ઘરની જ કરવાની છે, આપણે બીજી બહારની કોઈની કરવાની જ નથી હવે.
હમ હા, એ વાત હાચી એમ તો આપડી ઘરની જ કહાની કરવાની.
હા, એટલે મારે આ ઘરની જ કહાની કરવાની છે કે જો મેં હગાઈ કરી દીધી, પછી લગ્ન કરી દીધા, હવે વહુ ઘરમાં આવી ગયા, પછી હવે વહુ આપણી અથોરિટી લે જ કે નથી લેતા એ આપણે જોવાનું છે.
હમ હા હા
મારે મેં વહુને વાડીએ પણ મોકલી દીધી, વાડીનું કામ પણ કરાવી લીધું, ઘરનું કામ પણ કરાવી લીધું, પણ મારી વહુ બધીમાં હોહરવટ નીકળી.
હા
ખેતીમાં પણ બધું આવડતું હતું એને કામ.
હા, પણ ઈ તો હવે મને ન્યાય હું કરીને જ આવી હતી ને માં, એટલે એમ વાંધો ન આવે.
હા હા, એટલે મને એમ હતું કે આ મોટા માણસની દીકરી છે એટલે એ ખેતીમાં નહીં કરવા આવે કામ, પણ આવ્યા ભેગી જ તરત જ કે અમે લાગી ગઈ હતી. ઢોર દોવા, ખેતીનું કામ કરવું, પાવડે હોત ખેતરું પણ મારી વહુએ બાંધી લીધા હતા.
એ તો આપણું કામ છે ને માં, કદાચ બા મેં તો કર્યું તું બા, એવું તો મેં તો કર્યું.
હા, એટલે પછી ત્યાંથી જ મને શાંતિ થઈ ગઈ કે નહીં, મારી વહુ સારી છે, એ ગમે ત્યાં જાહે ત્યાંથી પણ હોહરવટ નીકળીએ, ખેતરનું કામ કરીએ કે ઘરનું કામ કરીએ પણ બધીમાં એ હોહરવટ નીકળવાની છે. મને એમ તારે માથે વિશ્વાસ બેસી ગયો હતો પછી કે મારી જે દીકરીઓ હોય ને એનું પતે માથું ભાંગી નાખ્યું ને મારી દીકરીઓ પણ ખેતીનું કામ કર્યું હતું, એ પણ ખેતીનું કરતી છું, પણ અટાણાની વહુ એ તો ન કરીને આવ્યું હોય ને તો એમ કહે કે મેં કોઈ દી ખેતીનું કામ નથી કર્યું, હું નહીં ખેતીનું કામ કરવા જાઉં.
હમ કેરેલ પણ અટાણે તો માં જો કોઈ કરતું નહીં હોય, અટાણે તો કોણ કરે બા?
હા, અટાણે તો પેલેથી આપણી દીકરીઓ ઘેરથી જ કામ નથી કરતું, પછી બીજે ઘેર જાય એ તો કેમ કરીને કરે?
હા, તો આપણી ઘેર જો કોક આપણી વહુ આવી હોય તો એ કરે એમ ને, તો ઈને આપણા ઘરની રૂઢિ શીખવવાની તો એ હાહુની જન્મેદારી હોય કેવી રીતના.
શીખવાનું હોય, હા, કેમ રહેવું, કેમ રાખવી, કેવી રીતે ભળવું હળવું, ક્યાંય પણ આપણે જાવું આવવું, એ બધી પેલા હાવું થોડું થોડું કહેતા જાય. વહુ તો પેલી વેલી આવે એટલે એને કઈ ખબર ન હોય કે આ ઘરમાં કેવી રૂઢી છે. એ તો એ પછી હાહુ થોડી થોડી પર રૂઢી દેતી જાય. પછી વહુ જો એવી સંસ્કારી હોય તો જ રૂઢી લે, નહીં તો એ પણ લે પણ નહીં હાહુનું કે હાલ હાલ હાહુ તો કયા કરીએ.
ઈ ઈ વાત તો હાચી છે તમારી કે પણ મા બાપ ને અહીંયાથી જો એવા ઘડાઈને દીકરી આવી હોય ને તો ઈ ક્યાંય પાછી ન પડે કદાચ.
હા, આવી હોય તો તો એ પાછી ન પડે, બાકી ન્યા ન ઘડાયા વિનાની આવી હોય ને તો અહીં ઘરમાં હરાને ઘેર પછી પાછી જ પડે. એ ક્યાંય ભળે નહીં, નહીં ક્યાંય ભારુમાં, નહીં દેરિયામાં, નહીં જેઠિયામાં, એ ક્યાંય પણ ભળવા જાય નહીં.
પણ જો હાહુની જન્મેદારી હોય, કદાચ એક દીકરો હોય કે બે દીકરા હોય કે ત્રણ હોય, પછી એમાં જો ત્રણેય વહુ હરખ્યું ન હોય બા, હરખી ન હોય તો કદાચ એકાદી ટાઢા મીઠી હોય.
હા, ન હોય, હા, ત્રણેય પણ હેરખી ન હોય. એ એ કોઈ એક ઘરની તો ત્રણ ને થાય, એ ત્રણ ઘર જુદા છે અને ત્રણે ઘેરથી આવે છે, એટલે એના બાપનું કેવી રૂઢિ હોય ઘરની, એ પ્રમાણે પછી દીકરી અહીંયા આવે હારે ત્યાં એવું વર્તન કરે બધીનું.
હમ. હા ઈ તો હા, ઈ પછી હાહુની જન્મેદારી એટલી હોય કે ભાઈ જો કદાચ નબળી વહુ, બધાય ત્રણેય વહુ છે તો ત્રણ પાંચ આંગળી હરખી તો નથી.
હા હા, એમાં એકાદી નબળી પાવ હોય,
હા, તો એમાં એમાં છે ને નબળી હોય થોડી ઘણી એનો સાથ દેવો, હા, એનો સપોર્ટ કરવો જોઈએ.
એનો એનો થોડોક સાથ હાહુને લેવો જોઈએ, કરવો જોઈએ.
એટલે કારણ કે તો ઈ એમ કે બે બે દીકરાની વહુ હોય કે ત્રણ હોય તો એના લેવલમાં આવી જાય એમ કે ઈ ઈ એટલે હાહુ કદાચ વહુને
ત્રણ હોય આવી જાય, આવી જાય. હા, પણ એને ઓલું બે હાર્યું હોય ને આને એકને એમને એમ હાવ કાઢી ન નખાય. પછી જો એવી હરખી બિસાડી જરાક હોય તો એને વધારે મોટી કરાય ઘરમાં.
આને એને બધી રૂઢિ શીખવાય કે બેટા આમ નહીં ને આમ કર, તું આમ નહીં ને આમ કર.
હા, નામ આમ કે
એટલે હું કે ઈ ઈ કે બે ઓલી બે વહુ હોય કે એક ત્રણ હોય, એમાં ઈ ક્યાંય પણ ઈને એમ ન થાય કે મને આ ખબર નથી પડતી એમ.
હોય નથી પડતી એમ.
ને સપોર્ટ છે ને જે નબળી વહુ હોય કદાચ દીકરાય બે.
એટલે હા, પછી એમાં પછી પણ શું છે જયા કે વહુ પર સપોર્ટ આપણે હાહુ કરવા જાય પણ ઈ પણ એના વર્તનમાં વર્તી એ કે તો નહીતર કે હાહુ તો મને આવું કયા કરે છે કે એમ એમ પણ હોય.
હા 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 ઈ નહીં, હા, ઈ ઈ ઈ તમારી પોઈન્ટ છે કે જો જો કદાચ હાહુ છે ઈ કદાચ મને ખુદને જ હું ધાર કોકની ક્યાં કરું, મને જો ન આવડતું હોય કોઈ વસ્તુ તો તમે મને શીખવાડો, તમે મારા આડાથી ઝાટકાઈ લ્યો કે હું આ કર લઉં, હું આ કર લઉં, કે મારી દીકરી મારી વહુ છે એ થોડીક નબળી છે.
હા, તું હોય, હા, એક લ્યો કર દો ના છે, નબળી છે,
હા, પણ પછી મને પણ એટલી તો સમજ આવવી જોઈએ કે જો મારી હાહુ મારા આડાથી એટલા ઝાટકા લેતી હોય ને મને એટલો સપોર્ટ કરતી હોય તો હવે મને મારે પણ કંઈક ભલે મને મારી ક્યાં ખામી હોય આમાં.
સમજ આવવી જોઈએ, લેતી હોય આવતી હે.
હા, કે હું હા
એટલે હવેથી આજથી મારી ખામી ક્યાંય આવવા ન દઉં, મારી હાહુ નહીં એમ ન લાગે કે મારી વહુએ મારી અથોરટી લીધી ને ધીમી
હા, એટલે મારે પણ એવું વિચારવાનું કે હું કઈ જગ્યાએ પાછી પડું, કઈ કામમાં હું પાછી પડું.
પડવો પડો
તો એ કદાચ મને કદાચ ન આવડતું હોય તો હું તમને હાથ વાર પૂછતું, તમે થોડા ના પાડવાના છે કે ભાઈ આ નથી આવડતું તો કે માં આ કેવી રીતના થાય, તો તમે કયો.
પાડવાની છે,
આ તો તમે કયો અને જો મારે હું બરામાં જ કહેતી હોય કે એ તો મને ખબર પડે ને તમે હું ટક ટક કર્યા કરો, તો મને કોઈ દી સુધરવાનો તો મોકો ન જ મળે ને.
ખબર પડે જ બધી. હા, તો પછી હાહુ હાહુ પછી કે નહીં બીજી વાર કે આને કોણ તો આ વળી જાય એમ, એ પછી એની રીતે જ રહે.
પછી એ વસ્તુ હા એની રીતે તો રે, પછી એ ઘરની વાત ધીરે ધીરે બહાર નીકળે.
આ બહાર પડે
પછી કેમ કે આપણે જો આપણા ઘરમાં જ આપણે ન વહુ આપણે થઈને ભળી એકા હોય એ પછી બહાર તો તમને
એ ક્યાં હોય એ પછી હાહુ બાર વાતો કરવા જાય ને વહુ પાણી ભરવા જાય, ત્યાં પર જઈને કે કે મારે આવું આમ છે
જો તમે બાર વાત સમજી લ્યો કે વહુ કદાચ બાર વાત કરતી હોય હાહુની ને સામેવાળાનો અહીંયા સપોર્ટ એવો મળતો હોય કે હાસી વાત છે તારી હાહુ તો આમ જ છે આમ જ છે, તો સમજી લેવાનું કે એ તમારા ઘરમાં શાંતિ જોવા માંગતી નથી.
આમ છે, તે નહીં મળે ને કોઈ દે
હા, એ તમારા ઘરમાં તમે શાંતિથી રહો તો એ ઈ તમે એને એ ઈચ્છતી જ નથી કે તમે શાંતિથી રહો.
રો
પણ જો સામેવાળાને તમે વાત કરી હોય ને એનો એવો જવાબ આવે કે કઈ વાંધો નહીં, એ તને હાહુ છે તો એ તને કહે, કોઈને કહેવા નહીં દે એમ, તારી ભૂલ છે તો એ સમજવાનું કે એ વ્યક્તિ હારી જોઈએ એમ.
આવે સે કેવા નહીં દે છે, આજ હોય
એટલે એમાં હારી કોણ સલાહ આપે, આપણે સામેવાળાને એક જ વાતમાં સમજી લેવાનું કે આ આપણે આપણે હારી સલાહ આપવા વાળું છે કે ખરાબ સલાહ આપવા વાળું એટલે આમાં જોઈએ ને તો એમ કે વિચારા જેવું છે કે કોઈનું સંભળાય તો નહીં જ આપણે સંસારમાં.
છે કે ખરાબ દેશ એમ છે. એટલે એમ સમજે તો તો કોઈ દી જગ્યો જ કોઈ દી આજ મારી વહુ આવી, કાલ તારી વહુ આવી, તારા દીકરાની વહુ કાલ આવી, તો ઈ ઘરમાં ઈને ઈ જ વાણી બોલી બધું એવી જ રીતે રહેવાનું છે ઘરમાં.
ને પરિવારમાં જો શાંતિ હોય ને તો કોઈ વાંધો જ ન આવે.
તો જ ઘરમાં શાંતિ, તો જ ઘરમાં શાંતિ હોય એમ માની લેવું તો આપણા ઘર શાંતિ જેવું છે એમ.
ને પરિવારમાં શાંતિ હોય ને તો કદાચ ગમે એવો પરિસ્થિતિનો સામનો કરવો હોય ને તો એ થઈ શકે, કારણ કે પરિવારમાં એકતા હોય ને તો જ થાય.
તે કરવો હોય તો એ કરી લે, એકતા હોય તો તો હા
બાકી આપણે જો હોય કે ભલે આપણા ઘરની પરિસ્થિતિ કદાચ નબળી થઈ ગઈ તો પછી આપણે એકબીજા તૂટવા માંડીએ ને તો એ ઘર બીખરાઈ જાય.
થઈ ગઈ.
એમાં પછી
પણ જો હું આવીને ત્યાં મારા મારા બાપને ઘેરથી હું આવી ત્યાં મારે તો મારા ભાઈઓ હાવ નાના હતા, પાંચથી સાત સાત વર્ષના જ હતા ને મારે જ બધી ખેતીનું કામ, પણ ત્યાં પણ મારે ખેતીનું જ કામ કરવું પડતું, મશીનો ચાલુ કરવા પડતા, પાંતું કરવું પડતું, બધી કરવું પડતું. હું અહીં આવી તો તારા કાકાનું કામ થોડુંક નબળું હતો એટલે મારે એની રીતે જોઈન્ટ થઈને એના ભેગું બધું કામ કરવું પડતું હતું. મારે રાતે પાંતું મેં કર્યું છું, ખેતીનું કામ પણ મેં બધી કરી લીધું, ખેતરું બાંધી લીધા હતા, મેં બધું કરી લીધું. એટલે એને થોડો થોડો સહકાર આપણો મળતો ગયો એમ એ પછી કાંઠે સડતા ગયા બધી.
તો એ આપણે ઘરમાં હવે પરિવાર એક જ છે તો એકબીજાને સપોર્ટ તો દેવો જ પડે ને.
હા, સપોર્ટ તો દેવો જ પડે.
કેમ કે જો આપણે જ છેટા છેટા ભાગીએ તો એ પરિવાર વિખરાતા વાર ન લાગે.
હા, વાર ન લાગે.
ને એ સમય કદાચ ગમે એવો સમય એવો હોય ને તો પણ પરિવારની એકતા હોય ને તો એ સમયને પસાર.
હા, તોય તો.